યાત્રાધામ pavagadhના ઐતિહાસિક કિલ્લા પર ધ્વજવંદન કરાયું. સમગ્ર દેશભરમાં આજે 78માં સ્વતંત્રતા દિવસની ઉજવણી આનંદ ઉત્સાહના વાતાવરણમાં કરવામાં આવી રહી છે, જેને લઈ panchmahal જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ pavagadhની તળેટી ખાતે પણ pavagadhના ઐતિહાસિક કિલ્લા પર સ્વતંત્રતા પર્વની ઉજવણી આન બાન શાન સાથે કરવામાં આવી હતી, જેમાં એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ અને સર્કલ ઓફિસર મુકેશકુમાર પઢિયાર દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ગ્રામજનો તેમજ pavagadh PSI RJ Jadeja તેમજ પોલીસ કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેને લઈ ઐતિહાસિક કિલ્લા પર આન બાન શાન સાથે ધ્વજવંદન કરાતા અને 78માં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી.